જી, આપનું નામ?
સાહેબ, મારું નામ ગિરિરાજસિંહ ઉદેશી જાડેજા છે. જે ભાઈ એક્સપાયર થઈ ગયા એ મારા મોટા ભાઈ હતા, વનરાજસિંહ ઉદેશી જાડેજા. અને તંત્રની બેદરકારીના હિસાબે અમારા સ્વજન ગુમાવ્યા છે. ડ્રેનેજનું ઢાંકણું ખુલ્લું, મેઇન રોડ ઉપર ખુલ્લું હતું, એના હિસાબે આ એક્સિડન્ટ થયેલો હતો.
કઈ જગ્યાએ?
અક્ષરનગર મેઇન રોડ ઉપર હીરાના બંગલા પાસે.
અને શું કહેશો, ખાસ તો જે ઘટના ઘટી, આ ઘટનાને લઈને આપ તંત્ર પાસે કઈ પ્રકારની અપેક્ષા રાખો છો?
તંત્ર પાસે હવે અમારે તો કોઈ અપેક્ષા નથી. અમારા હારે અમારા ઘર સાથે જે થવાનું હતું એ તો થઈ ગયું, પણ હવે બીજા કોઈ પરિવારમાં કોઈ મોભી અથવા કોઈ બાળક કોઈ આવી રીતે એક્સિડન્ટ ના થાય અને તંત્ર કામ કરાવે તો સારું એમ. બાકી આ લોકોને તો કોઈ થઈ જશે થઈ જશે સિવાય બીજા કોઈ પ્રશ્ન હોતા જ નથી.
ખાસ તો આવા બનાવોનું પુનરાવર્તન ન થાય એના માટે આપ હવે કઈ પ્રકાર?
હું આશા રાખું ન થાય, પણ આશા આ લોકોની આગળ રાખવા જેવી છે નહીં, પણ છતાં આપણે રાખીએ કે ભાઈ હવે જો આ લોકો રિપેરિંગ કરાવે અથવા તો ઢાંકણા ખોલેલા હોય અહીંયા બેરિકેટિંગ મુકાવે તો સારું. પણ આ લોકો ભાઈ આશા રાખવા જેવી નથી, પણ આપણે રાખીએ છતાં એવું છે.